પરંતુ રાજકોટના એક મોલની અંદર એવી ઘટના બની કે જેને કારણે આ લાલો ફિલ્મના કલાકારો, સ્ટાર કાસ્ટ બધા ચર્ચામાં આવી ગયા છે. ગુજરાતી ફિલ્મ લાલાએ ઇતિહાસ રચી નાખ્યો છે, કારણ કે 100 કરોડ રૂપિયા કમાનારી આ લાલો ફિલ્મ ગુજરાતની પહેલી ગુજરાતી ફિલ્મ બની છે. પરંતુ રાજકોટના એક મોલની અંદર એવી ઘટના બની કે જેને કારણે આ લાલો ફિલ્મના કલાકારો, સ્ટાર કાસ્ટ બધા ચર્ચામાં આવી ગયા છે. પ્રમોશનનો એક સમય હતો રાજકોટમાં અને આ મોલની અંદર એટલી બધી ભીડ ભેગી થઈ ગઈ કે એક બાળકી છે એ એસ્કેલેટર પરથી પટકાઈ. સદનસીબે કશું થયું નથી, પરંતુ આ ઘટનાને કારણે લાલો ફિલ્મ ફરી ચર્ચામાં આવી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe.com. Gujarati film જ્યારે લાલો રિલીઝ થઈ 10 ઓક્ટોબરના દિવસે, ત્યારે ઘણા બધા દિવસો સુધી આ ફિલ્મ નહોતી ચાલી, પરંતુ અચાનક આ ફિલ્મ ઉપડી ગઈ અને એટલી બધી એનો પ્રતિસાદ મળ્યો કે 100 કરોડથી વધારેની કમાણી કરી નાખી. હવે આ ફિલ્મ આટલી બધી ચાલી ગઈ એમ છતાં પણ આના જે પ્રોડ્યુસર છે, ડિરેક્ટર્સ છે, સ્ટાર કાસ્ટ છે, એ ઘણી બધી જગ્યાએ પ્રમોશન માટે જાય છે, આખા ગુજરાતમાં ફરે છે. સુરતમાં પણ તાજેતરમાં આવેલા, રાજકોટ જાય છે અને ઘણી બધી જગ્યાએ હજુ પણ પ્રમોશન કરે છે. કદાચ એમને એવી આશા હશે કે આ ફિલ્મને વધારે કમાણી થાય. હવે હમણાં સોમવારે ઘટના એવી બની, 2 ડિસેમ્બરના દિવસે એવી ઘટના બની કે રાજકોટના ક્રિસ્ટલ મોલની અંદર એક પ્રમોશનનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો અને ક્રિસ્ટલ મોલના મેનેજરે આ લાલો ફિલ્મના જે સ્ટારકાસ્ટ છે, પ્રોડ્યુસર છે અને મુખ્ય હીરો છે એ બધાને પ્રમોશન માટે બોલાવેલા અને તે વખતે એટલી બધી ભારે ભીડ ભેગી થઈ ગઈ કે એક નાનકડી છોકરી હતી એ એસ્કેલેટર પરથી પડી ગઈ, પટકાઈ ગઈ. પણ સદનસીબે ત્યાં જે બે ચાર લોકો હતા એ લોકોએ આ છોકરીને બચાવી લીધી, એટલે કોઈ એવી અઘટિત ઘટના બની નથી. પરંતુ આ ઘટનાને કારણે જ્યારે રાજકોટની યુનિવર્સિટી પોલીસના પીએસઆઈ એનવી ચાવડા ત્યાં આગળ રાઉન્ડ પર હતા અને એમને એવો મેસેજ મળ્યો અને સોશિયલ મીડિયામાં વિડીયો પણ ફરતા થઈ ગયા કે મોલની અંદર કંટ્રોલ બહારની ભીડ ભેગી થઈ ગઈ છે. એટલે પીએસઆઈ એનબી ચાવડા ત્યાં પહોંચ્યા અને એમણે તપાસ કરી તો ખબર પડી કે કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર મોલના જે મેનેજર છે એણે જાહેર જગ્યાના ગ્રાઉન્ડ ઉપર વચ્ચે સ્ટેજ રાખીને લાલો ફિલ્મના કલાકારોને પ્રમોશન માટે બોલાવેલા હતા અને એને કારણે એટલી બધી ભીડ ભેગી થઈ ગઈ. એટલે એની મેનેજરની અટકાયત કરવામાં આવી અને એ પછી એને જામીન ઉપર છોડી પણ દેવામાં આવ્યો. પણ આ ઘટના બની અને એટલો બધો હોબાળો મચ્યો અને સોશિયલ મીડિયાની અંદર ભારે ભીડના વિડીયોઝ બી વાયરલ થયા. એટલે એ સમયે આ જે પ્રોડ્યુસર, ડાયરેક્ટર અને જે સ્ટાર કાસ્ટ હતી એ ત્યાંથી સમયની માંગ પારખીને ત્યાંથી એ લોકો નીકળી ગયા. પણ ઘણા બધા લોકોએ એવી માંગ કરી છે કે જ્યારે પુષ્પાના અલ્લુ અર્જુન એક થિયેટરમાં ગયા અને એની ભાગદોડની અંદર એક મહિલાનું મોત થયું હતું, એવી જ રીતના રઈસના શાહરૂખ ખાનની સામે પણ એક્શન લેવાયેલા. રઈસ, શાહરૂખ ખાનની ફિલ્મ રઈસ વખતે પણ બહુ ભારે ભીડ એકઠી થઈ ગયેલી હતી, તો એમની સામે પગલાં લેવાયા છે. તો આ મામલે રાજકોટ પોલીસ કેમ પગલાં નથી એવો પણ સવાલ લોકો પૂછી રહ્યા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.